સંજોગોમાં અમૂલ ડેરીની અંદર જે ભ્રષ્ટાચાર ચાલે છે એ ભ્રષ્ટાચારને દૂર કરવા માટે હું ફરી આ ચૂંટણી લડવા જઈ રહ્યો છું. અમારી પાર્ટી પ્રમુખ સી આર પાટીલ સાહેબને પણ મળવા ગયો હતો. સાહેબને મેં વાત કરી કે સાહેબ, હું પંદર વર્ષથી જૂનો કાર્યકર છું અને આપે ભાજપના કે સંસદ સભ્યના હોદ્દેદારો હોય તે ચૂંટણી ના લડી શકે એવું પાર્ટી નક્કી કર્યું છે. પણ મેં એવું કીધું એમને કે સાહેબ, મારે છેલ્લા વખતે અમૂલ ડેરી લડવી છે તો મને આ ફેરા મેન્ડેટ આપો. તો એમણે કીધું કે અમે જેને તમે પાર્ટી મત આપે, મેન્ડેટ આપે એને તમે જીતાડી લાવજો. પણ મેં એમ કીધું કે જે હાલનો ઉમેદવાર છે એ અગાઉ કોંગ્રેસમાંથી આ અઢી વર્ષ જ થયો છે અને એ અઢી વર્ષ દરમિયાન જે કૌભાંડ કર્યું છે, લોકોની પાસે, ગરીબો પાસે ત્રીસ ત્રીસ લાખ રૂપિયા નોકરીઓ માટે ઉઘરાવવામાં આવ્યા છે. અંદર પણ કેટલાક કોન્ટ્રાક્ટરો ભાગીદારો ચાલતા હોય, ત્યારે આ બધી દૂર કરવા માટે અમારા ખેડૂત ભાઈઓ અને અમારા પશુપાલકોએ નક્કી કર્યું છે કે સારા માણસોની અંદર જરૂર છે. એટલે મને સાથ સહકાર મળી રહ્યો છે અને હું નક્કી ચોક્કસ સો ટકા જીત મારી છે અને છે જ. એટલે આ લોકોના સહકારથી હું ફરી અમૂલ ડેરીની અંદર તારીખ અઠ્યાવીસના રોજ ફોર્મ ભરવાનો છું અને બધાને મને સહકાર મળી રહ્યો છે અને હું ભારતીય જનતા પાર્ટીમાં રહેવાનો છું છું અને કાયમ માટે રહેવાનો છું. ફરી પણ ભાજપનું જે કંઈ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા કામ પર મેમ્બર રહેવાનો કરવાનો છું. સી આર પાટીલ સાહેબને પણ મેં કીધું, સી આર પાટીલ સાહેબ મને એવું કીધું કે હું તમારો મોટો ભાઈ છું ગોવિંદભાઈ, અને તમે મારી વાત માનો. એટલે મેં એમ કીધું કે હું તમારો નાનો ભાઈ છું, તો મોટા ભાઈએ નાના ભાઈને આપવું જોઈએ, નાના ભાઈનું મોટા ભાઈ લઈ ના લેવું જોઈએ. એ સાહેબ જોડે મારી વાત થઈ હતી અને મેં કીધું કે હું અઠ્યાવીસ તારીખે ફોર્મ ભરવાનો છું અને મને અમારા સંગઠનમાં પહેલેથી લાગણી છે કે ગોવિંદભાઈને ટિકિટ આપે સારું. અમારા જિલ્લા પ્રમુખ, બધા ધારાસભ્યો એ મારી સાથે છે, તો છતાં પણ પાર્ટીએ આવું વિચાર્યું નથી. તો હવે હું અઠ્યાવીસ તારીખે ફોર્મ ભરવાનો છું અને મારી જીત નિશ્ચિત છે. ભગવાન માતાજી બધું સારું કરશે.
લાગી રહ્યું છે કે આ ચૂંટણીમાં ઝંપલાવાથી પક્ષ આપનાથી નારાજ થઈ શકે?
એ પક્ષ નારાજ થઈ શકે એવું મારે કશું ના કહી શકાય.